નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. ઊંઝામાં છ હજાર ત્રણસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહી છે, તેમજ ઊંઝામાં આજે ચારસો સુધીનો ઉછાળો પણ જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં પાંચ હજાર આસપાસ બજાર જોવા મળી રહી છે. ફરી જીરુની બજાર ઉંચકાઈ છે. આગામી દિવસની અંદર જેવી આવક જોવા મળશે તે મુજબ ભાવ રહી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ સાડત્રીસો પચાસથી સુડતાલીસો પચાસ રૂપિયા, હળવદ બેતાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, મોરબી આડત્રીસોથી છેતાલીસો બાણું રૂપિયા, પાટડી પાંત્રીસોથી સુડતાલીસો નેવું રૂપિયા, બોટાદ સાડત્રીસોથી અડતાલીસો રૂપિયા, જસદણ ત્રણ હજાર નવસો પચાસથી સુડતાલીસો રૂપિયા, ગોંડલ ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી છેતાલીસો પંચાણું રૂપિયા, જેતપુર બેતાલીસોથી સુડતાલીસો ને છ્યાસી રૂપિયા, ઊંઝા એકતાલીસો પચાસથી છ હજાર ત્રણસો રૂપિયા, થરાદ ત્રણ હજાર નવસોથી સુડતાલીસો રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી ચુમ્માલીસો સત્તાણું રૂપિયા, હારીજ ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, થરા સાડત્રીસોથી એકાવનસો રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી અડતાલીસો રૂપિયા, વારાહી એકતાલીસોથી એકાવનસો રૂપિયા, દિયોદર ચાર હજારથી સુડતાલીસો એંશી રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા, રાપર પાંત્રીસો એકતાલીસથી છેતાલીસો ચુમ્મોતેર રૂપિયા, અંજાર એકત્રીસોથી છેતાલીસો પચાસ રૂપિયા, ભચાઉ ચાર હજારથી સુડતાલીસો એકવીસ રૂપિયા, જામનગર અઠ્યાવીસોથી સુડતાલીસો વીસ રૂપિયા, ભાવનગર આડત્રીસો પંચાવનથી છેતાલીસો પંચોતેર રૂપિયા, પોરબંદર છત્રીસો પચાસથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, અમરેલી બાવીસોથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજાર ત્રીસથી પાંચ હજાર રૂપિયા, સાવરકુંડલા બેતાલીસોથી અડતાલીસો વીસ રૂપિયા, કડી બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, સમી ચાર હજારથી અડતાલીસો રૂપિયા, સિદ્ધપુર ચાર હજાર એકસઠથી પિસ્તાલીસો ને એકવીસ રૂપિયા, ખાંભા તેતાલીસોથી છેતાલીસો પંચોતેર રૂપિયા, શિહોરી છેતાલીસોથી અડતાલીસો બાવન રૂપિયા, બાબરા આડત્રીસો વીસથી અડતાલીસો એંશી રૂપિયા, પાઠાવાડા છત્રીસોથી તેતાલીસો એકા પંચાવન રૂપિયા, વિસનગર બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, વિરમગામ સુડતાલીસો પચીસથી સુડતાલીસો પચીસ રૂપિયા, ધ્રોલ ચોત્રીસોથી પિસ્તાલીસો સિત્તેર રૂપિયા, વિસાવદર તેત્રીસોથી આડત્રીસો ને એકત્રીસ રૂપિયા, કાલાવડ અઠ્યાવીસોથી સુડતાલીસો ને વીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર નવસો રૂપિયા, જુનાગઢ ચાર હજારથી પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા, વિરમગામ તેતાલીસો સિત્તેરથી અડતાલીસો ને પચીસ રૂપિયા, સાણંદ છેતાલીસો સિત્તેરથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, તળાજા તેતાલીસોથી તેતાલીસો રૂપિયા અને જામખંભાળિયા એકતાલીસો પાંત્રીસથી છેતાલીસો ને પાસઠ રૂપિયા.